Ankur maternity home and clinic ચોવીસ કલાક સમયગાળામાં એકવીસ બાળકોને જન્મ આપીને એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન હાંસલ કર્યા છે અને આ સિદ્ધિને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સમાવેશ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ મહત્વપૂર્ણ ઘટના છવ્વીસ ઓગસ્ટના રોજ જન્માષ્ટમીના શુભ અવસર પર બની હતી ને પ્રાપ્ત માહિતી મુજબ અમદાવાદના નરોડા હરિદર્શન ચોકડી ખાતે આવેલી અંકુર મેટરનિટી હોમ અને ક્લિનિક હોસ્પિટલમાં છવ્વીસ ઓગસ્ટ જન્માષ્ટમીના દિવસે તેર છોકરાઓ અને આઠ છોકરીઓનો જન્મ થયો હતો, જેમાં વીસ બાળકો સિઝેરિયન દ્વારા જન્મ્યા હતા અને એક બાળકની કુદરતી રીતે પ્રસૂતિ થઈ હતી. અને આ તમામ પ્રસૂતિ છવ્વીસ ઓગસ્ટની મધ્યરાત્રિએ શરૂ થઈને સાંજે છ વાગ્યા સુધી સરળતાથી ચાલુ રહી હતી, જેમાં અઢાર કલાકની અંદર તમામ સર્જરી પૂર્ણ કરવામાં આવી હતી ને કેટલાક કિસ્સાઓમાં હાઈ રિસ્ક હોવા છતાં તમામ માતાઓ અને શિશુઓનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહ્યું અને કોઈને પણ આઈસીયુમાં દાખલ કરવાની જરૂર પડી નહીં. ને ઐતિહાસિક સિદ્ધિ અંગે વાત કરતા અંકુર મેટરનિટી હોમ અને ક્લિનિકના ગાયનોલોજિસ્ટ ડોક્ટર મોહિલ પટેલે જણાવ્યું હતું કે અંકુર મેટરનિટી હોમમાં ચોવીસ કલાકની અંદર એકવીસ તંદુરસ્ત બાળકોને જન્મ આપવો એ અમારી કુશળતા અને માતા અને બાળક બંને માટે શ્રેષ્ઠ પરિણામોની ખાતરી કરવા માટેની અમારી પ્રતિબદ્ધતા દર્શાવે છે. અને ડોક્ટર મોહિલ પટેલ અને ચાર મેડિકલ ઓફિસરની ટીમ, એક એનેસ્થેસિયોલોજિસ્ટ અને વીસથી વધુ સહાયક સ્ટાફે ચોકસાઈ અને કાળજી સાથે સર્જરી કરી હતી.
हम लोगों ने ये जो इवेंट आज रखा है, वो इवेंट बेसिकली जीनियस फाउंडेशन के द्वारा किया गया है और ये ऑफिशियली एक रिकॉर्ड हम लोगों ने अटेम्प्ट किया है, जो ट्वेंटी फोर आवर्स में most babies delivered in a single person, by a single person basically. तो उसका एक रिकॉर्ड ब्रेक मेरा दो हज़ार बाईस में मैंने खुद ने ये रिकॉर्ड किया था with delivering twenty babies in a single day और इस बार हम लोगों ने ट्वेंटी फाइव अरे ट्वेंटी वन बेबीज़ डिलीवर करवाए हैं in a single day within eighteen hours. So उसके लिए ये पूरा माहौल सजाया गया है। और दूसरी चीज़ ये है कि ये इक्कीस डिलीवरी करने के लिए हम लोगों ने जो बहुत ही माइक्रो प्लानिंग किया है, ये micro planning is very important, क्योंकि हर एक पेशेंट जो है, जिसने जो लोग हमारे पास डिलीवरी करवा रहे हैं, पूरा नौ महीना तक हम लोगों ने उन लोगों को संभाल के रखा है, तो वो हर एक पेशेंट हमारे साथ एक इमोशनली बॉन्डेड है। तो हर एक पेशेंट का सर्जरी के टाइम पे हम लोगों ने हम लोग उनकी वीडियो में रील्स वगैरह भी बनाते हैं और वो रील्स हमारे इंस्टाग्राम अकाउंट पे उनको उनको कोलैबोरेट करके भी रखते हैं। तो एक क्या है कि हमारा एक पारिवारिक माहौल बन जाता है हर एक पेशेंट के साथ। उसमें से छः सात पेशेंट तो ऐसे हैं जिन्होंने ऑलरेडी मेरे पास सिजेरियन सेक्शन करवाया हुआ है। तो उसमें हमने टोटल इक्कीस डिलीवरी में तेरह लड़के आए हैं और आठ लड़कियां हैं और उसमें से हम लोगों ने बीस डिलीवरी जो है सी सेक्शन के द्वारा किया है और सारे सी सेक्शन इंडिकेटेड थे और एक डिलीवरी नॉर्मल हुई है। उनकी भी पिछली नॉर्मल डिलीवरी हम लोगों ने ही करवाई है।
એમના ડૉક્ટરો સાથેની ટીમે જે બાવીસ ડિલિવરી જન્માષ્ટમીના દિવસે ટ્વેન્ટી ફોર અવર્સમાં કરી છે, ઓપરેટેડ અને સક્સેસફુલી ડિલિવર્ડ, એક નવો વર્લ્ડ રેકોર્ડ અમે આપવા જઈ રહ્યા છે. જૂનો જે રેકોર્ડ હતો એ એમનો જ હતો, એકવીસ ડિલિવરીનો, જે બાર કલાકમાં એમણે પહેલાં કરી હતી બે વર્ષ પહેલાં, અને આ નવો રેકોર્ડ એમણે જ એમનો રેકોર્ડ તોડી અને આજે અમારી ટીમ આજે વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયામાં એમને સર્ટિફિકેશન કરી રહી છે. તો હું ડૉક્ટરભાઈ મોહિલભાઈ પટેલ અને સાથે એમની જેટલી ત્રીસ ત્રીસથી બત્રીસ લોકોની જે ટીમ છે એમને હું ધન્યવાદ કરીશ અને આજે World Records of India Genius ફાઉન્ડેશનમાં આ વર્લ્ડ રેકોર્ડને સ્થાન આપવામાં જઈ રહ્યું છે. પહેલાં સુરતમાં એક વખત થયો હતો એ રેકોર્ડ, જે અમે જ આપેલો હતો, એ મોહિલભાઈએ તોડ્યો હતો અને આજે એમનો જ રેકોર્ડ એમણે બાવીસથી આ ચોવીસ કલાકની અંદર આ તોડેલો છે રેકોર્ડ. અને આખી ટીમ, જ્યારે આખું આ આયોજન થયું ત્યારે અમારી ટીમ એમને વર્ચ્યુઅલી એ લોકો અમને ત્યાંથી ગાઈડ કરતા હતા અને રિપોર્ટ આપતા હતા, અને પછી બધા રિપોર્ટ જોઈ અમે એમના રિપોર્ટ્સ અને એમના જે ડોક્યુમેન્ટ જોઈ અને આજે એમને માન્યતા આપી છે. ના, આમાં રેકોર્ડ બે ટાઈપે છે, તમે સમજો, ડિલિવર્ડ કરવો અને ઓપરેટેડ કરવો. ડિલિવરી તો હું આજે એક સાથે અહીંયા હું કરી શકું, પણ જ્યારે તમે ટ્વેન્ટી ફોર અવર્સની અંદર ઓપરેટ કરીને આ ડિલિવર્ડ કરો છો તો એ આખી કેટેગરી અલગ છે અને એ જ અમે રેકોર્ડ આપેલો છે કે ભાઈ ઓપરેટેડ કમ ડિલિવર્ડ.